Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. સાંતલપુર તાલુકાના વૈવા ગ્રામ પંચાયતની અંદર આવેલ અહેવાલ ગામ ખાતે સોલાર પ્લાન્ટનો પંચાયતનો વેરો ન ભરતા સીલ મારવામાં આવી. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વૈવા જૂથ ગ્રામ પંચાયતની અંદર આવેલ અહેવાલ ગામ ખાતે 105 મેગાવોટના સોલર પ્લાન્ટને ગ્રામ પંચાયતના વેરાના બાકી નીકળતા 30 લાખ રૂપિયા ન ભરતા તાલુકા વિકાસ અધિકારી, સાંતલપુર ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી અને સરપંચની ઉપસ્થિતિમાં Renew Power Solar Energy Company solar power પ્રોજેક્ટને પંચાયતનું બાકી નીકળતા વેરાના પૈસા ન ભરવાના કારણે સીલ મારવામાં આવી. પંચાયત દ્વારા કંપનીને તેમજ માલિકોને વારંવાર અનેક નોટિસો આપવામાં આવી હતી. કંપનીના માલિકો દ્વારા ગ્રામ પંચાયતનો વેરો ભરવા તૈયાર ન હોય ત્યારે તાલુકા વિકાસ અધિકારીના આદેશ અનુસાર ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી અને સરપંચ દ્વારા 105 megawatt solar Renew Power Solar Energy કંપનીને પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના અહેવાલ ગામ ખાતે તાલુકા વિકાસ અધિકારી, સરપંચ, તલાટી કમ મંત્રી તેમજ કંપનીના જવાબદાર અધિકારીઓ તેમજ પોલીસ અને પંચોની હાજરીમાં કંપનીને સીલ મારવામાં આવી. કંપનીને સીલ લાગતા બીજા સોલાર પાવર કંપનીના અધિકારીઓમાં પણ ફફડાટની લાગણી પ્રસરી જવા પામી છે.
ન્યૂસન એનર્જી કંપનીના કર્મચારી, મેનેજર શ્રી, પ્રોજેક્ટ ઇન્ચાર્જ શ્રી તથા અધિકારીગણને સૂચિત કરવામાં આવે છે કે વૌવા ગ્રામ પંચાયતનું બાકી લેણું પંચાયત કરવેરા ભરેલા ન હોવાથી આજ રોજ તારીખ 22/3/2024ના 1:32 કલાકે આપની કંપનીને સીલ મારવાની કાર્યવાહી શરૂ કરવામાં આવે છે, જેથી તમામ અધિકારીગણ, કર્મચારીગણ, પ્રોજેક્ટ ઇન્ચાર્જ અને સિક્યુરિટી ગાર્ડ્સ, લેબર કે કંપનીનો જે કોઈ પણ અધિકૃત વ્યક્તિ કંપનીના પ્રિમાઇસીસની અંદર હોય તો તાત્કાલિક કંપની ખાલી કરી બહાર નીકળવા માટે વૌવા ગ્રામ પંચાયત નમ્ર વિનંતી. કોઈ પણ વ્યક્તિ, અધિકારી કે કોઈ વ્યક્તિ ગ્રામ પંચાયત રિન્યુસન એનર્જી પ્રાઇવેટ લિમિટેડની પ્રિમાઇસીસમાં જોવા મળશે તો ગ્રામ પંચાયતની મિલકતમાં બિનઅધિકૃત પ્રવેશ કર્યો છે એમ ગણી એફઆરઆઈ દાખલ કરવામાં આવશે. આથી વૌવા ગ્રામ પંચાયત રિન્યુસન એનર્જી પ્રાઇવેટ લિમિટેડને સૂચિત કરે છે કે આપની પ્રિમાઇસીસની અંદર આપના કોઈ કોઈ સાધનો ને 23ના રોજ માગણા બિલ તારીખ માગણા બિલ નોટિસો સામેલ હતી તથા ત્યારબાદ બીજી બે નોટિસો માગણા બિલ તલાટી ગ્રામ પંચાયત દ્વારા કંપનીને મોકલવામાં આવેલ. ત્યારબાદ પણ 2024ના સમયે બપોરે 1:28 કલાકે વૌવા ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ અહેવાલ ગામની હદમાં આવેલ રિન્યુસન એનર્જી પ્રાઇવેટ લિમિટેડ નામની સોલાર કંપનીના સ્થળે અમો તલાટી શ્રી, સરપંચ શ્રી, વૌવા ગ્રામ પંચાયત, તાલુકો સાંતલપુર, તાલુકા વિકાસ અધિકારી સાહેબ સાંતલપુર, પોલીસ સ્ટાફ સાંતલપુર તથા વૌવા અહેવાલના રહીશોના પંચોની હાજરીમાં પંચો તથા કંપની રિન્યુસન એનર્જી લિમિટેડની કંપનીના મેનેજર શ્રી જાડેજા સર અને એમના પ્રોજેક્ટ ઇન્ચાર્જ તથા તેમના સ્ટાફ હાજર છે. તેમની હાજરીમાં રિન્યુસન એનર્જી પ્રાઇવેટ લિમિટેડ કંપની, જે વૌવા ગામની પંચાયતમાં સમાવિષ્ટ અહેવાલ ગામની હદમાં આવેલ હોય, ગ્રામ પંચાયત દ્વારા ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની કલમ 200 તથા ગુજરાત પંચાયત કરવેરા નિયમો 1964ની જોગવાઈઓ મુજબ મિલકત આધારિત વેરો નક્કી કરી કંપનીના મેનેજરશ્રીને તારીખ 24ના પણ નોટિસ મોકલવામાં આવેલ. તેમ છતાં કંપની દ્વારા વેરો ભરવામાં ભરપાઈ કરેલ નથી. ગ્રામ પંચાયત દ્વારા 16/3/24ના રોજ જપ્તી વેરો 19/3 સુધી વેરો ભરી જવું, નહીતર કંપની જપ્તી કરવામાં આવશે, જે ગુજરાત પંચાયત અધિનિયમની કલમ 215ની સબક્લોઝ 5 મુજબ કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવેલું. જેના અનુસંધાને કંપની દ્વારા પ્રત્યુત્તર આપેલ હતો. જે પ્રત્યુત્તરમાં કંપનીએ પૂરા પાડેલા દાવા બાબતે અને માન્ય પુરાવા રજૂ કરવા ગ્રામ પંચાયત દ્વારા કંપનીને જણાવેલ. ગ્રામ પંચાયત દ્વારા કંપનીને જણાવેલ કે તમારામાં જો વેરા માફી અંગેનો કોઈ કરાર સરકાર સાથેનો હોય તો રિન્યુએબલ એનર્જીનો, તો અમને આધાર પુરાવા સાથે રજૂ કરવા. આમ ગ્રામ પંચાયત દ્વારા કલમો તથા નિયમોની જોગવાઈ મુજબ કાર્યવાહી કરેલ છે અને પરંતુ કંપની દ્વારા કોઈ માન્ય પુરાવા રજૂ કરેલ નથી. આજ રોજ કંપનીના મેનેજરશ્રીની ઉપસ્થિતિમાં અમને સદર મેટર બાબતે કોઈ પણ કોર્ટ કેસ સ્ટે મેળવેલ હોય તેવા કાગળો રજૂ કરવા જણાવેલ, પરંતુ કોઈ સ્ટે કે કોર્ટ કેસના કાગળો રજૂ કરેલ નથી, જેથી પંચાયતને મળેલ અધિકાર પરત્વે તાલુકા વિકાસ અધિકારી, ગ્રામ પંચાયતના સરપંચશ્રી, પોલીસ સ્ટાફ, મીડિયાકર્મીની ઉપસ્થિતિમાં કંપનીને સીલ મારવાની કાર્યવાહી શરૂ કરવામાં આવે છે. અને એમને માગણા બિલ પણ મોકલાવેલું હતું અને તે પણ માગણા બિલની અવગણના કરવામાં આવેલી અને ત્યારબાદ બીજી માગણા નોટિસ પણ એમને આપવામાં આવેલી, ત્યારબાદ ત્રીજી માગણા નોટિસ આપવામાં આવેલી. આ માગણા નોટિસ આપી પછી નોટિસ આપવામાં આવી. ત્યારબાદ માર્ચ મહિનાની અંદર 16 માર્ચના એમને કહેવામાં આવ્યું કે ભાઈ, તમારે જો વેરો ભરવાનો ના હોય તો એના માટેના કોઈ કાગળિયા કે કોઈ સરકાર સાથેનો કરાર, રિન્યુએબલ એનર્જી છે તો ન ભરવા થતો હોય તો એનો સરકારનો કરાર કે ઇન્ડિયન સોલાર પોલિસીમાં કોઈ નિયમ હોય તો તમે અમને તાત્કાલિક જણાવો. એમના દ્વારા કંઈ પણ જણાવવામાં આવ્યું નહીં અને પછી 20 તારીખના એમને જાણ કરી અને એમને લેટર આપ્યો. પછી 21 તારીખના એમને વળતા પત્ર જણાવવામાં આવ્યું અને આજે 11:30, એટલે સવારે 11:30નો સમય આપવામાં આવ્યો હતો, પરંતુ 1:30થી 22 તારીખ 3/2024ના રોજ જપ્તીની કાર્યવાહી શરૂ કરવામાં આવી અને 22/3/2024 અને 3 PM સાંજે જપ્તીની કાર્યવાહી સંપૂર્ણ પૂરી કરવામાં આવી છે. હવેથી જો આ એમને બાકી 30 લાખ જેટલો ગ્રામ પંચાયતનો પ્રોપર્ટી ટેક્સ નિયમો અનુસાર અમે ગુજરાત પંચાયત અધિનિયમની કલમ, અધિનિયમની જોગવાઈ કલમ 200ની જોગવાઈ મુજબ નાખેલો હતો અને પંચાયત નિયમો 1964નું પાલન પણ કરવામાં આવેલું હતું. ત્યારબાદ એમને ભર્યો ન હોવાથી ગુજરાત પંચ અધિનિયમની 1993ની કલમ 215 મુજબ જુદા જુદા પગલાં લઈ છેવટે ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની કલમ 215ની સબક્લોઝ 5 મુજબ જપ્તીની કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી છે.
आज 22 तारीख को सांतलपुर तालुका के अहवाल गांव में स्थित रिन्यू पावर जो सोलर कंपनी है, इनको हमने सील किया है। ग्राम पंचायत के हमारे जो आगेवान हैं, हमारे सरपंच, तलाटी और जो भी डेलीगेट्स हैं वो यहाँ पर मौजूद हैं। तालुका पंचायत की तरफ से तालुका विकास अधिकारी के रूप में मैं यहाँ पे हूँ। इनको हमने बहुत बार जो नोटिस दी थी, जिसके बारे में हमारे तलाटी ने आपको बताया, उसके बाद मैंने खुद ने भी इनको एक नोटिस दी।